ગોધરા મધ્ય GUJRAT વીજ કંપનીના પૂર્વ વિભાગના સ્માર્ટ પ્રીપેડ મીટરો નાખવામાં આવેલા, જેમાં રિચાર્જ પૂરું થતાં વીજ પુરવઠો બંધ થવાનો મોટામાં મોટો બિલો આવી જેવી સમસ્યાઓને લઈને ગ્રાહકોએ સ્માર્ટ મીટર નાખવા સામે વિરોધ કરવામાં આવતા મધ્ય GUJRAT વીજ કંપની દ્વારા સ્માર્ટ પ્રીપેડ મીટરને હવે પોસ્ટપેડ મીટરમાં કન્વર્ટ કરવામાં આવ્યો છે અને હવે બિલ પણ જૂના મીટરમાં જે રીતે બનાવવામાં આવતું હતું તે જ રીતે મીટર રીડર સ્માર્ટ મીટરમાં રીડિંગ જોઈને બનશે તેવી જાહેરાત ટ્વિટર એક્સ ઉપર ટ્વીટ કરીને કરવામાં આવી છે તેવી પૂર્વ વિભાગના નાયબ ઇજનેર દ્વારા ગ્રાહકોને ખાતરી આપવામાં આવી હતી.
સાંજે બુધવારે જે ઘટના બની હતી એના વિશે શું કહેવું હતું?
અ, ગોધરા ખાતે, ગોધરા પૂર્વ ખાતે મારા સબ ડિવિઝનમાં પાંચ હજાર પાંચસો સિત્તોતેર સ્માર્ટ મીટરો લાગ્યા છે. હવે જે બુધવારે બાર તારીખે જે અ, ઘણા ગ્રાહકોને અ, બિલોમાં અ, જે ક્ષતિપૂર્ણ બેલેન્સ બતાવેલું હતું તેની સ્પષ્ટતા અમારા એમજીવીસીએલ કોર્પોરેટ ઓફિસ દ્વારા ટ્વિટર, ફેસબુક અને ઇન્સ્ટામાં કરવામાં આવેલ છે કે એ દરમિયાન અમારી જે અ, સ્માર્ટ મીટરની એપ્લિકેશન અપડેટ ચાલુ રહી હતી, અ, ચા- અ, અપડેશન અ, કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન ટેકનિકલ કારણોસર અ, ઘણા ગ્રાહકોની અ, ના બેલેન્સમાં ક્ષતિપૂર્ણ બેલેન્સ જોવા મળેલ હતું. તે અન- અ, તે અંગેની ફરિયાદો ગ્રાહકો દ્વારા અહીંયા અ, કચેરીએ આવેલ હતા અને આ બાબતે એમને જાણ પણ કરવામાં આવી હતી અને આ જે એપ્લિકેશનમાં જે ક્ષતિપૂર્ણ બેલેન્સને ધ્યાનમાં ન લેવાની અમે વિનંતી કરેલ હતી. વધુમાં જે સ્માર્ટ મીટરોના તમામ ગ્રાહકોને હાલની જે પદ્ધતિ મુજબ અ, બિલ આપવાના અ, છે અને બિલ ભરવાની જે સામાન્ય પદ્ધતિ મુજબ જ નિયત સમયગાળો આપવામાં પણ આવશે, જેથી આ બાબતે ગ્રાહકોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
આપનું નામ?
અ, મારું નામ આરવી પટેલ, અ, નાયબ ઇજનેર, ગોધરા પૂર્વ સબ ડિવિઝન.